શ્રી ધાનેરા દૂધ ઉત્પાદક સહકારી મંડળી શ્રી ધાનેરાની તેતાળીસમી વાર્ષિક સાધારણ આજરોજ ગંગાબેન વીરમાભાઈ કાગના અધ્યક્ષસ્થાને યોજવામાં આવી. તેની અંદર મંડળીનો જે ભાવફેર જે એ આઠ રૂપિયા પચાસ પૈસા પ્રમાણે ચૂકવવાનું નક્કી કરવામાં આવ્યું છે. તેમજ જે મંડળીએ જે વર્ષ દરમિયાન જે કામગીરી કરી અને કારોબારીએ જે નફા ધોરણ રજૂ કર્યું એ મંજૂર કરવામાં આવ્યું છે. અને એક મેઇન મુદ્દો જે ઘણા સમયથી સભાસદો બનાવવાનો જે હતો એ આજની સભામાં સ્વનું ઠરાવ કરી અને દરેક દૂધ ભરાવતા દૂધ ઉત્પાદકોને સભાસદ બનાવવાનું પણ સ્વનું ઠરાવવામાં આવ્યું છે. જેથી કરીને જે દૂધ ઉત્પાદકોને જે સરકારી લાભ હોય, દૂધ સંઘના લાભ હોય, તેમજ મંડળના જે લાભથી જે વંચિત રહેતા હતા તે વંચિત રહેવું નહીં પડે અને જે સરકારી જે લાભો છે તમામ લાભો મળતા થશે. અને આવનાર દિવસોમાં દરેક સભાસદો માટે એક આ ખૂબ સારી બાબત કહેવાય અને ભવિષ્યમાં આ મંડળીનો વિકાસ થાય, દૂધ ઉત્પાદકોને વધુ વધુ લાભ મળે એની ચર્ચા કરી આજની આ સભા અહીં પૂર્ણ થયેલી જાહેર કરવામાં આવી છે.
આજે તારીખ તેર નવ બે હજાર પચીસના રોજ ધાનેરા દૂધ ઉત્પાદક સહકારી મંડળ લિમિટેડ ધાનેરાની તેતાળીસમી વાર્ષિક સાધારણ સભા યોજવામાં આવી હતી. વાર્ષિક સાધારણ સભાની અંદર વિગતવાર રીતના મુદ્દા લેવામાં આવ્યા હતા. જે મુદ્દાની અંદર ભાવ વધારા ફેરની જે બાબત હતી એના અંદર ધાનેરા દૂધ ઉત્પાદક સહકારી મંડળી સાડી આઠ રૂપિયા પ્રમાણે ભાવ વધારો કરવામાં આવશે. લગભગ એક કરોડ ચુમ્મોતેર લાખની આસપાસ ચૂકવણી કરવામાં આવશે. સાથે સાથે બીજી વાત એવી હતી કે જે દૂધ મંડળીની અંદર દૂધ ભરાવતા હોય કે જેને મંડળીમાં સભાસદ ન બનાવ્યા હોય એવા લોકોને અમારે મંડળીમાં સભાસદ બનાવવાના છે. પરંતુ અમારી મંડળીના વિરુદ્ધમાં જે ચાર કે પાંચ કે જે માણસો જાય, જેટલા માણસો ગયા છે કોર્ટમાં, હાઈકોર્ટમાં જાય, એ લોકોને અમે દૂધ મંડળીમાં સભાસદ બનાવવાના નથી. જ્યાં સુધી હાઈકોર્ટનો કોર્ટનો નિકાલ ના આવે ત્યાં સુધી આ બાબતે અમે લોકોને મંડળીમાં સભાસદ બનાવવાના નથી. બાકીના જે તે એ બધાને અમારે સભાસદ બનાવવાના છે. મંડળીની અંદર મંડળીની આ તેતાલીસમી વાર્ષિક સાધારણ મંડળી અત્યારે સારામાં સારો વિકાસ કર્યો છે. મંડળી અત્યારે પોતાનો લગભગ સાઠ લાખની આસપાસ નવી મકાનનું બાંધકામ પર ચાલુ છે અને વિકાસનું કામ પ્રગતિનું કામ છે. પરંતુ અત્યારે આ મંડળીની અંદર અમુક એવા માણસો હોય જેમને સારું કામ થતું હોય ગમતું ન હોય, જેના લીધે થોડા ઘણો વિરોધ કરતા હોય. બાકી મંડળીની અંદર આજ સુધી હું તેતાલીસ વર્ષની મંડળીના સેક્રેટરી તરીકે છું અને હું અત્યારે મારી અત્યારે હવે નિવૃત્ત હું થઈ ગયો, પણ મંડળી મને ત્રણ વર્ષ માટે નવેસરથી ફરીથી મારી નિમણૂક કરી છે. મારે ત્રણ વર્ષ પછી મંડળીની અંદર રહેવું ન રહેવું એ મારી મરજી ઉપર આધાર છે. અને મંડળીની અંદર આ મકાનનું બધું કામ સારી પૂરું થઈ જાય તો મારે આ મંડળીની અંદર મને લોકોએ ઘણો પ્રેમ આપ્યો છે અને મંડળીની અંદર માને મારી જરૂર છે તો આ લોકોને માર્ગદર્શન આપશે. બાકી હું મારી રીતે નિવૃત્તિ મારા સમાજ માટે બીજી બાબતોની અંદર કોઈ પણ નાગરિકો માટે હું મારાથી બને એટલે શક્તિ મારું કામ કરીશ. મંડળીની અંદર જે અત્યારે જે પ્રગતિ કરી છે એ ધાનેરા સિટીની અંદર, આ બનાસકાંઠા જિલ્લાની અંદર સિટીમાં કોઈ પણ મંડળી ચાલતી નથી દૂધ મંડળી, પરંતુ ધાનેરા દૂધ મંડળી અને ધાનેરા પૂર્વ મંડળી આ ગામની અંદર બે મંડળી છે. મંડળીની અંદર હાલની અંદર અઢાર હજાર જેટલું દૂધ આવે છે.
મારું નામ પટેલ નાનજીભાઈ અરજીભાઈ, રહેવાસી ધાનેરા. આજે અમારી દૂધ મંડળીની સાધારણ સભા મળી હતી. એમાં મુદ્દાસરના કામકાજ થયું છે, શાંતિસર એનું કામકાજ પડ્યું છે અને મંડળી દ્વારા સાડા આઠ રૂપિયાનો ભાવ વધારો આપવામાં આવ્યો છે. બનાસ ડેરી અને મંડળીનો થઈને સત્યાવીસ રૂપિયા ઉપર ભાવફેર થાય છે અને બધું શાંતિસર કામકાજ પૂર્ણ થયેલું છે. ડેરીનું કામકાજ સારું છે અને નવીન મકાનનું પણ કામ સારું ચાલે છે, એ પણ પ્રગતિ ઉપર છે. તથાસ્તુ.